એ આવો તમે રાજ આજ પરધાન રે બોલાવે રાજમાતા આવજો રે.
હાલ હાલ હાલ.
યજી આજ પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા વીર રાજને દરબાર પરદાન પરદાન બોલાવે મીણલ બાયા આવ્યા રે. અરે વીરા પ્રધાન, આજે કોઈ દિવસનો સમય નહીં વીરા. આજે પોખરણગઢ ધરા ઝરમર ઝરમર મેઘ વરસે છે વીરા. આજ આકાશે વીજળી ચમકાર કરે છે વીરા. અત્યારે રાજ દરબારમાં બોલાવી માતા મીણલ બાના શું કામ પીડા છે વીરા, અમારા શું કામ પીડા છે? ભલે વીરા તમને જાજી કમાઈ હોય, બાંધવો તમને જાજી કમાઈ હોય. અરે મારા નાથ, આજ વીસ વીસ સુરતી પરણી આવી તમારા મુખ મેં ક્યારે ઉદાસ નથી જોયા સ્વામી. આજે સવારનો સૂર્ય નારાયણ ઉગતા તમે નગર ફરવા જતા મારા નાથ. આજે નગર ફરતા ફરતા તમારા મુખ કેમ એટલા ઉદાસ છે સ્વામી? આજે કોણે કડવા વેણ કીધા, કોણે કપરા વેણ કીધા, એના લીધે તમારા દિલ દુભાણા છે મારા નાથ. આજે અમને જોઈને તમે અવળું ફરી ઊભા છો મારા નાથ. આજે અમારો કોઈ વાક હોય, અમારો કોઈ ગુનો હોય તો અમને સજા કરો મારા નાથ. આમ અવળું ફરી ન ઉભાઈ તો લાય મારા સ્વામીના શરણે લાખ લાખ વંદન કરું. પછી એના હૃદયની વાત જાણું કે મારા નાથને કયા વાતનું દુઃખ છે. એ આજે સતી રે આવીને રાયના શરણે નમે.
નમનું કરે વારંવાર રાણી રે આવીને રાયના શરણે નમે. એ આજે રાણીને જોઈને સ્વામી માર અવળું કર્યા. મેળલે યાસુડાની ધાર રાણીને જોઈને રાજવી અવળું કર્યા. એ આજે તમે રે ગયા તા નગર પાટ મારે,
હા સતી.
એ નગરમ કોને કર્યા અપમાન? તમે રે ગયા તા નગર પાટ મારે. એ આજે મુકનાય બોલા રાજન માર સેના રે લીધા.
નહીં સતી.
જાવા તમને કોણે કીધા કડવા વેણ મૂકના યા બોલા રાજન માર સેના રે લીધા. એ આજે રાણીના બોલાવ્યા સ્વામી માં બોલતા નથી. એ આવો મારો સુરે તયો અપરાધ રાણી રા બોલાવ્યા સ્વામી માં બોલતા નથી.
ના સતી, તમારો કઈ અપરાધ નથી સતી.
એ આજે નવરે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય. એ પલમાં જાય મારા પ્રાણ નવરે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય.
હે આજે રાજના કહું ને સતી માર સાંભળો રે.
આજે રાજન કહીને એના રાણી સાંભળે રે.
કરું માર દિલડા ની વાત રાજના કહું ને સતી માર સાંભળો રે.
એ હરખે કરો દિલડાની વાત રાજન કહીને એના રાણી સાંભળે રે.
સતે અમે રે ગયા તા નગરી ફરવા રે.
આજે તમે રે ગયા તા નગર વાટ મારે.
સતી મારા સુકન નો લે કોઈ અમે રે ગયા તા નગરી ફરવા રે.
સુકન ના લે સ્વામી આપણા કોઈ તમે રે ગયા તા નગર વાટ મારે.
સતી વાવણીએ જતા રે ખેડૂતો સમારે મળ્યા.
આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
સતી મારા સુકન નો લેખો લે જતા રે રાયકા પાસા રે વળ્યા.
હૈયે તમે ધીરજ રાખો મારા નાથ, લેખને માટે રે મેક કોઈ મારશે નહીં.
સતી જીવવા કરતા રે મરવું મન વાલું રે લાગે.
આજે રાણી રે રૂવે રે રંગ મેલ મારે.
કયો મારો વાંઝિયો અવતાર જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
વિધાતાએ એવા લખ્યા શ્યામી લેખ, લેખને માથે રે મેક કોઈ મારતું નથી.
એવું ખાવું રે પીવું રે મુજને ગમતું નથી.
વાયનના ભંડાર રાજમાં જટર કબરા.
નથી કરવા પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે મને ગમતું નથી.
કરી દિયો રહ્યો તો ને દાન, ભંડાર રાજમાં જટર કબરા. આજે રાણી રે કહું ને રાઈ તમે સાંભળો રે. કરું મારા દિલડાની વાત, રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
હા, કહો સતી.
યાદે લાસા રે લક્ષ્મીને બંને માર દીકરી રે.
જાણું છું સતી.
સગુણા હૈયા કેરો માર્યા લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે. અરે મારા નાથ, આજે તમે કહો છો વાવણને જાતા ખેડૂ પાસે વેળા છે મારા નાથ. આણા તેડવા જાતા રાયખા પાસા વેળા છે શ્યામ. આજ આપણા સુખને લેવા કોઈ રાજી નથી મારા નાથ. તો આજ આપણે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી જગ જંબાને ઝાંખી પાડી દેવી આપણી આંગણે રમે છે મારા નાથ. તો આજ કેવી રીતે વાંજ્યા કહેવાય સ્વામી, આજ મને જણાવો મારા નાથ.
અરે હા સતી, જાણું છું. આજ મારા આંગણે સાક્ષાત ભગવતીના અવતાર ધરાવતી ત્રણ ત્રણ દીકરી આજ મારા આંગણે રમે છે સતી. આજે દીકરી છે ને એ તો પારકા ઘરની થાપણ કહેવાય સતી. આજ કદાચ એમના લગ્ન કરીએ ને તો કાલ પોત પોતાને સાસરે સાલી જાય સતી. આજે કદાચ મારે એકાદો જો કુંવર હોય, લૂલો લંગડો બાડો બબડો કુંવર હોય ને સતી, તો મારા ગયા પછી આ રાજ ચલાવે સતી. નકર એક દિવસ મારા રાજને તાળા લાગે સતી. માટે આજ મારી રયત ડગલે ને પગલે આવા મેણા બોલે સતી. આજ મારાથી મેણા સહન થાય નહીં. માટે આજ મને હસતા મુખે પુત્ર પ્રાપ્તિના વરદાન મેળવવા કાશી વિશ્વનાથના શરણે જવાની રજા આપો સતી. મારે વનમાં જઈ અને મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે સતી.
અરે હા મારા નાથ, આજે તમારે વનમાં જાવી તો મારી કોઈ ના નથી સ્વામી. આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમરે લાયક થઈ ગઈ છે મારા નાથ. એના ઘડિયા લગ્ન લઈ એની હાથે રૂડી મહેંદી મેકાવો મારા નાથ. એના પીળા હાથ કરી અને હરખેથી સાસરે વળાવી પછી તમે વન જાજો મારા નાથ, પછી તમે વન જાજો.
ભલે સતી, આજે વાંજિયાના વિયોગમાં અને વિયોગમાં જો દીકરી સગુણાને પણ ભૂલી બેઠો, હાલ જ ગોરદેવને બોલાવું અને દીકરી સગુણાના લગ્ન કરાવું. અરે વીરા પ્રધાન, આપણા રાજમાંથી ગોરદેવને બોલાવો વીરા.
જી મહારાજા. હાલ જ બોલાવો. આજ પર ધન હે બોલાવે ગોરદેવા આવજો રે. આવો તમે રાજ દરબાર, પરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે.
એજી આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર પરદાન. આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે. આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા.